નમસ્કાર ખેડૂત મિત્રો, સત્યની સાથે ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે વાત કરશું રીંગણીની સફળ ખેતી વિશે અને એક આપણે ખેડૂત મિત્રને મળશું, જેથી તમામ ખેડૂત મિત્રોને કહેવાનું કે આ વિડીયોને મિત્રો અંત સુધી જોજો તો તમને બધી જ માહિતી મળી રહેશે. તો સૌપ્રથમ તો તમારું નામ જણાવો.
મારું નામ પલાળિયા કેચુભાઈ લીંબાભાઈ, ગામ બાકલવાડ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
હવે આ જે કેશુભાઈ તમે રીંગણીનું વાવેતર કરેલું તે માનો કે તમે કયા સમયની અંદર કરેલું અને આની પહેલાં શેનું વાવેતર હતું એની અંદર તમે વાવેતર કરેલું, એ જરીક અમારા ખેડૂત મિત્રોને કહો.
આમાં તો વાવણીમાં કપાસ વાવ્યો હતો. પછી શ્રાવણ મહિનામાં રીંગણીનો રોપ નાખ્યો. અડધો શ્રાવણ મહિનો ગયો ત્યારે રોપ નાખેલો.
હા. હમ. હમ.
પછી અડધો ભાદરવો ગયો ને પછી કપાના પાટલામાં મેં રોપ છોપી દીધો.
હમ. હા હા.
વસલો ચા આવે ને એમાં.
તો હવે માનો કે આટલી આટલી આ શિયાળાની અંદર તમને ખબર હોય તો બહુ જ આ વર્ષે ટાઢનું પ્રમાણ બેક વધારે રહ્યું અને ટૂંકા સમયની અંદર કે ભલે પહેલાં આમ કે તડકા પડ્યા અને પછી હમણાં 15થી 20 દિવસ થયો તો એક જ ધારું ઠંડુ હવામાન રહ્યું અને ખૂબ જ એવો બહુ જ ઠાર પડ્યો, તો પણ આ તમારી રીંગણીને કોઈ પણ પ્રકારનો વાંધો નથી આવ્યો. તો આના માટે તમે શું વ્યવસ્થા કરેલી કે આટલો આટલો માનો કે ટાઢની અંદર વધારે પૂરતું હોય ઠંડી તોય પણ આની અંદર કોઈ જાતની ફૂગ અથવા તો રોગ જીવાત સાવે ઓછી છે, તો રોગ જીવાત માટે અને ફૂગ માટે તમે શું કરેલું એ જરીક અમારા ખેડૂત મિત્રોને કહો.
હા, હવે એમાં શું હતું, કપાસ મારે મોડા સુધી ઊભો હતો અને કપાસ સારો હતો.
હમ. કપાસના હિસાબે આમ નો ઠંડી ને એવું લાગ્યું એવું.
હા, અને ઢકાઈ ગઈ રીંગણી, આખી ઢકાઈ જ ગઈ હતી.
ઠેક ઠેક કપા આમ આડો થઈ ગયો હશે એટલે રીંગણી માથે કપા વળી ગયો એટલે રીંગણી ઢકાઈ ગયેલી હતી.
હા હા હા.
હમ હમ.
પછી કપાસ કાઢ્યો એનો એક મહિનો થયો. આમાં એક મહિનાથી રીંગણી ખુલ્લી થઈ છે.
હમ. હા હા.
પછી પાળા ફેરવ્યા, કપાસના પાળા મેં રીંગણીના પાળા ચડાવ્યા અને પછી ચાર વાર પહેલાં જ કંઈ કરતો નહોતો.
હમ. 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 કપા ઊભો ત્યારે સારવાર નતા કરતા.
હા, એટલે શું છે, આમાં ભાવ એવા હતા નહીં અને રીંગણી કીધું કેવી થાય, કપાસમાં દટાઈ ગઈ છે એટલે ચાર વાર ઓછી કરી હતી, મીડિયમ ચાર વાર.
હમ. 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 હા હા, બહુ સારવાર નથી કરી.
હા
ઠેક, આમ તો એના હિસાબે બહુ જ આમ કે વાંધો ન આવ્યો.
હા. એટલે એમાં શું છે, કપામાં કોઈ ચાર વાર ઓછી જોઈએ, કારણ કે જે આપણે કપાસમાં દવા છાંટતા હોઈએ ને, કોઈ મછલીની છે, ગળાની છે, ઈયળની છે, એટલે એમાં આને છંટકાવ થઈ જાય સારવાર.
હમ. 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 તો હવે તો માનો કે રીંગણીની અંદર તમે કયું ખાતર નાખો છો?
એ જરીક આપણે ખેડૂત મિત્રોને કહો અને દવા કઈ છાંટો છો એ જરીક કહો.
હા, કપાસમાં હતી ત્યાં સુધી તો કાંઈ નાખ્યું નહોતું મેં.
હમ હમ પછી પાળા સડાયા પછી તમે
અને પછી જ્યારે આ એક મહિનાથી બહાર નીકળી છે ને રીંગણી, કપાસ કાઢ્યા પછી મેં ડીએપી નાખ્યું અને સાથે સાથે સલ્ફર હતું એ એને હારે થોડું થોડું નાખ્યું અને આમાં નાખી અને પાળા ચડાવ્યા હતા મેં.
હમ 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 હા હા હા
ત્યાર પછી પાછું એક હમણાં 3-4 દીમાં મેં ખાતર નાખ્યું ડીએપી.
હમ હમ
બીજું કંઈ ખાતર નાખ્યું નથી આમાં મેં.
છે કે બીજું કોઈ આમાં ખાતર નથી નાખ્યું. અને આમ ગ્રોથ પણ સારો છે અને એકદમ આમ કુલેપમાં છે અને રીંગણા ખૂબ જ લાઇટિંગમાં છે. તો આની અંદર તમે આનો જંતુનાશક દવાનો તો તમે આની અંદર કયો છંટકાવ કરો છો અત્યારે? કે મછલી થ્રીફ માટે અથવા તો ઈવળું તો આલો કદાચ ઓછી હોય ઠંડીના હિસાબે, તો એના માટે તમે કઈ દવાનો ઉપયોગ કરો છો?
હા, આમાં મછલી, સફેદ મછલી અને લીલી મછલી અને કાળી મછલી, કોઈ પણ મછલી માટે છે ને વિક્રાંતા દવા આવે છે અને પ્રાઇડ દવા આવે છે.
હમ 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 તો કેનો છંટકાવ કરો?
હા હા, એનું બે મિક્સ કરી છંટકાવ કરું છું ને તો ટોટલ મછલી મરી જાય છે અને ગળો હોય તો પણ વિયો જાય છે.
પ્રાઇડ પાવડર જે આપણે ઇમિડાક્લોરોપ્રાઇડ આવે તેનો. હમ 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 હવે માનો કે આપણે આ રીંગણી રહી તે અત્યારે વીઘાકની હોય, આપણે 16 ગુઠાનો વીઘો આવે એટલો અમને અંદાજ છે, કદાચ વીઘાકની હશે.
હા,
તો આની અંદરથી માનો કે તમારું ઉત્પાદન અત્યારે કેટલા કિલોનું આવે એમ?
અત્યારે કપાસ કાઢ્યો ને તરત રીંગણી શરૂ થઈ ગઈ હતી, ત્યારે 1થી 2 મણ ઉતરતી.
હમ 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 હા હા, 1થી 2 મણ.
હા, અને અત્યારે થોડે થોડે આનો ઉતારો વધતો જાય છે.
હમ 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 હમ
અત્યારે 2થી 3 મણ જેટલી ઉતરે છે, પણ થોડાક સમયમાં જાજી ઉતરશે એવું લાગે છે, કારણ કે જે આમાં હજી ફૂટ નીકળી છે.
હમ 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 ફાલ ને એવું આપણને સારું દેખાય છે. અને સેજ તડકો પડે ને સેજ સેજ અમથો દોરાવો એટલે લગભગ આનો ઉતારો વધે એવું આપણને દેખાય.
અને હા
કે માનો કે જ્યારે મીડિયમ હવામાન થાય સામાન્ય, બહુ ટાઢી નહીં બહુ તડકો નહીં એવું, ત્યારે આમાં સારો ઉતારો આવે એવું આપણને આમાં આની અંદર અત્યારે દેખાય છે.
હા
તો આ વર્ષે બજાર ભાવમાં તમારે તો માનો કે અત્યારે કેવા ભાવ છે? ભલે પહેલાં તો કદાચ મંદી કે તેજી ને એવું હાલતું હોય, અત્યારે કેટલા 20-25 રૂપિયા આવે છે કિલાના કે એટલા નથી આવતા?
હા, અત્યારે 20થી 30 સુધી આવે મીડિયમ રનિંગ ભાવ.
હમ હમ હમ
ક્યારેક ઓછા આવે પણ રનિંગ ભાવ એટલો ગણાય 20થી 30 સુધી કિલાનો.
એમાં શું આનો આ વર્ષની અંદર અમુક અમુક વિસ્તારમાં વાયરસથી અને ઠંડીના હિસાબે, કારણ કે ઘણા ખરા આપણા જે ખેડૂત મિત્રો હોય એમની રીંગણીઓ બગડી ગયું છે. અને જો આ હવામાનની અંદર જો તમારે આટલી રીંગણી જો સારી હોય તો આનું કારણ એવું હોય કે માનો કે કપાસના હિસાબે આને કોઈ પણ જાતનો વાયરસ કે અથવા આપણે જે આપણે માનો કે આપણે કેવી કે ઠાર લાગી જાય ને પાંદડા ખરી જાય એની સામે રક્ષણ મળ્યું હોય એવું આપણને લાગે છે.
હા, એમ કપાસમાં ફેર પડે, અમુક વાયરસ આવતા અટકાઈ જાય છે અને રીંગણીમાં એક બીજો માલ તૈયાર થઈ જાય છે.
ફેર પડે. હમ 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 કે આમ છે ને આપણે મિક્સ ખેતી કેવી તે રીતે.
હા,
તો જેમ આપણે ખેડૂત મિત્રો જોયું તેમ કેશુભાઈએ આપણને સરસ મજાની માહિતી આપી. અને જો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તેટલા આગળ ખેડૂત મિત્રોને શેર કરજો. જય હિન્દ.